તો આ તરફ Ankleshwar નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. નગરપાલિકાની બિલ્ડિંગને કલરકામ કરાવતી વખતે આ બેદરકારી સામે આવી છે. કામદારોને સેફટીના સાધનો ના અપાયા. કામદારો પાસે સેફટીના સાધનો વગર જ કામ કરાવાઈ રહ્યું છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કામદારો જીવના જોખમે કલરકામ કરતા જોવા મળી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. તો Ankleshwar નગરપાલિકાની આ ઘોર બેદરકારી સામે આવી છે. કામદારોને સેફટીના સાધનો વગર જ કામ કરતા તેઓ જોવા મળી રહ્યા છે. કામદારોની સુરક્ષાના નિયમોને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. Ankleshwar નગરપાલિકાની આ ઘોર બેદરકારી સામે આવી છે. તો બિલ્ડિંગને કલરકામ કરવામાં આવી રહ્યો છે અને કામદારોની સુરક્ષાના નિયમો જે છે તેનો ઉલાળિયો અહીં જોવા મળી રહ્યો છે. Ankleshwar નગરપાલિકાની આ ઘોર બેદરકારી જોઈ શકાય છે. જીવના જોખમે કામદારો કામ કરી રહ્યા છે, તો કોઈ જ દુર્ઘટના જો અગર ઘટે તો જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા યોગેશ જોડાઈ ગયા છે. યોગેશ, Ankleshwar નગરપાલિકાની આ ઘોર બેદરકારી સામે આવી છે. કામદારો જે છે તે સુરક્ષાના સાધનો વગર કામ કરતા જોવા મળી રહ્યા છે.
જી, ચોક્કસથી જણાવો કે જે પ્રમાણે Ankleshwar નગરપાલિકા છે તેના જે મકાન છે, જેનું બિલ્ડિંગ છે, તેનું કલરકામ ચાલી રહ્યું છે અને આજે કલરકામ કરતા જે કારીગરો છે તેનો વિડીયો એક સામાજિક કાર્યકર્તાએ ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેના આધારે આ જે વિડીયો છે ને તેની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ જે મજૂરો અહીંયા કામ કરી રહ્યા છે, કલરકામ કરી રહ્યા છે, કોઈ પણ સેફટીના સાધન વગર કામ કરી રહ્યા છે અને આ જે સેફટીના સાધનો વગર કામ કરી રહ્યા છે તે પણ નગરપાલિકાની બિલ્ડિંગની અંદર જ, અને નગરપાલિકાના અધિકારીઓ આ બાબતે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી અને મૌન ધારણ કરીને બેસેલા છે. પરંતુ જો આ જે સેફટી વગર મજૂરો કામ કરી રહ્યા છે અને કદાચ જો કોઈ દુર્ઘટના ઘટે તેના માટે જવાબદાર કોણ રહેશે? નગરપાલિકા તંત્ર રહેશે કે જે કલરકામનો જે કોન્ટ્રાક્ટ લીધો તે રહેશે? તે પણ એક પ્રશ્ન બની ગયો છે. અને હાલ અહીંયા જયારે નગરપાલિકાના ચેરમેન સાથે, નગરપાલિકાના પ્રમુખ સાથે વાતચીત કરીએ ત્યારે આ બાબતે કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપ્યો તેઓએ. જી.
જી, આભાર યોગેશ, વિગત સાથે જોડાવા બદલ.